અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ચર્ચાને લાઈવ કરવાનું કહ્યું તેમણે પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હોમાયા એના પીડિત પરિવાર પરિવારોએ ગૃહમંત્રી

પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માન્ય સ્પીકર સાહેબે મને ગૃહમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે હું અત્યારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા જોવા માંગે છે એટલે ખરેખર લાઈન કરો કે અગ્નિકાંડ મોરબીકાંડ તક્ષશિલાના હરણીના પીડિતોને ન્યાય કેમ નથી આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરતમાં આવી ઘટનાઓ બને એ માટે રાજ્યની સરકાર શું કરવા ધારે છે